નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પાંચ જૂન બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં ઉછાળો યથાવત જોવા મળી રહ્યો છે. ફરી જીરુની બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું હતા તે જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું સુડતાલીસોથી અઠ્ઠાવનસો ને પચીસ રૂપિયા, રાયડો એક હજાર પચાસથી અગિયારસો ને ઓગણત્રીસ રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, સુવા તેરસો એકતાલીસથી ત્રેવીસો ને એકાવન રૂપિયા, રજકો આડત્રીસોથી એકાવનસો ને પચાસ રૂપિયા, ચીકુડી બે હજારથી સત્યાવીસો ને અગિયાર રૂપિયા, મેથી એક હજાર પચાસથી તેરસો રૂપિયા, રાજગરો બારસોથી બારસો એંશી રૂપિયા, ઈસબગુલ ચોવીસોથી બે હજાર નવસો ને સાઠ રૂપિયા, અજમો ચૌદસો એકથી એકત્રીસો ને એકત્રીસ રૂપિયા, વરિયાળી અગિયારસોથી સોળસો ને સિત્તેર રૂપિયા અને બાજરી ચારસો વીસથી ચારસો ને સડસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.